Welcome to Srisri food. આજે આપણે ઉતરાયણ માટે સ્પેશિયલ ખીચડો બનાવીશું. ખીચડો બે પ્રકારનો બનાવવામાં આવતો હોય છે, એક ગળ્યો ખીચડો અને એક તીખો ખીચડો. તો આજે આપણે સાત ધાનનો ઉપયોગ કરીને તીખો ખીચડો બનાવીશું. ખૂબ જ પૌષ્ટિક હોય છે અને બનાવવામાં ઈઝી હોય છે. તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે અહીંયા મેં વન ફોર કપ પલાળેલા ઘઉં લીધેલા છે, વન ફોર કપ પલાળીને ચણા લીધેલા છે, વન ફોર કપ પલાળીને બાજરી લીધેલી છે, વન ફોર કપ પલાળીને જાર લીધેલી છે, એક નંગ બટાકું, વન ફોર કપ તુવેરની દાળ, વન ફોર કપ મગની ફોતરાવાળી દાળ, એક કપ ચોખા, વન ફોર કપ વટાણા, વન ફોર કપ તુવેર દાણા, વન ફોર કપ સિંગદાણા, સાતથી આઠ ખારેક, બે ચમચી સૂકું નાળિયેર, ત્રણ નંગ લવિંગ અને એક એલચી લીધેલી છે. અને બાકીના આપણે રૂટીન મસાલા જે રોજે વાપરતા હોય તે લઈશું. એક બાઉલ લઈશું, તેમાં આપણે તુવેરની દાળ નાખીશું, મગની ફોતરાવાળી દાળ પણ નાખીશું. અત્યારે મેં મગની ફોતરાવાળી દાળ લીધેલી છે, તમે ફોતરા વગરની પણ લઈ શકો છો. ચોખા પણ નાખીશું. ચોખા આપણે જે ખીચડી માટે વાપરીએ તે લીધા છે. તમારી પાસે એ ચોખા ન હોય તો તમે જે ચોખા વાપરતા હોય, જીરાસર, બાસમતી એ પણ લઈ શકો. હવે આ સરસ મિક્સ કરી લીધેલું છે, એમાં પાણી ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે ચોખા અને દાળને ધોઈને તૈયાર કરીએ. હવે આ ચોખામાંથી આપણે પાણી નીકાળી બેથી ત્રણ પાણીએ ધોઈ લઈએ. ચોખા અને દાળને બરાબર ધોઈ લીધેલા છે. હવે આપણે ખીચડી બનાવવા માટેનો વઘાર કરીશું. આ ખીચડી કુકરમાં જ બનાવીશું. તો કુકરમાં ચારથી પાંચ ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ નાખીશું. રાઈ આ રીતે ફૂટવા લાગે ત્યારબાદ તેમાં આપણે હિંગ નાખીશું. હવે તેમાં લવિંગ અને મોટી ઇલાયચી નાખીશું. મિક્સ કરી લઈએ. હવે તેમાં સિંગદાણા નાખીએ. આ કાચી સિંગ લીધી છે, તેને થોડી વાર માટે સાંતળી લઈએ. સિંગ બરાબર તેલમાં સંતળાઈ જાય ત્યારબાદ આપણે સૂકી ખારેકના ટુકડા નાખીશું. સૂકા નાળિયેરના ટુકડા કરેલા છે તે પણ નાખીશું. મિક્સ કરી લઈએ. બીજા ડ્રાયફ્રૂટ નાખવા હોય તો તમે કાજુ અને કિસમિસ નાખી શકો છો. અડધી મિનિટ માટે આ રીતે સાંતળી લઈશું. હવે તેમાં આપણે શાકભાજી નાખીશું, જેમાં બટેટા, વટાણા, લીલી તુવેરના દાણા, હળદર પણ નાખીશું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું. હવે તેમાં લીલા મરચાંની અને લીલા લસણની પેસ્ટ પણ નાખીશું. તમે લસણ ન ખાતા હોય તો એકલા લીલા મરચાંની પેસ્ટ નાખી શકો છો. બે ચમચી નાખીશું. તમને જે રીતે તીખું ભાવે એ રીતે તમે નાખી શકો. હવે આપણે બધા જ મસાલા શાકભાજી સાથે બરાબર મિક્સ કરી લઈએ.
હવે તેમાં આપણે ચોખા, મગની દાળ, તુવેરની દાળ બધું નાખીશું. ઘઉં પણ નાખીશું, બાજરી પણ નાખીશું, ચણા પણ નાખીશું, જાર પણ નાખીશું. ટ્રેડિશનલ રીતે જે ખીચડો બનાવવામાં આવે છે તેમાં આ રીતે શાકભાજી મસાલો કરી પહેલાં એની અંદર પલાળેલા ઘઉં અને પલાળેલી બાજરી નાખવાના અને અધકચરા ચડવા દેવાના, પછી તેની અંદર બાકીની વસ્તુ ઉમેરવાની. પણ એ રીતે ખીચડો બનાવવામાં બહુ જ ટાઈમ લાગે છે, એટલે આપણે ખીચડો અત્યારે કુકરમાં બનાવીએ છીએ, એટલે આપણે બધા જ ધાનને મિક્સ કરી દેવાના છે. આ રીતે તમે પાંચ ધાનનો ખીચડો પણ બનાવી શકો છો. તમને આમાંથી જે ધાન ન ભાવે એ બે નીકાળી દો તો તમે પાંચ ધાનનો ખીચડો પણ બનાવી શકો છો. પણ અત્યારે આપણે સાત ધાનનો ખીચડો બનાવ્યો છે. પલાળેલા ઘઉં, બાજરી, ચણા અને જુવારને તમારે ઓછામાં ઓછી છ થી સાત કલાક પલાળી દેવાના છે, અથવા તો તમે ઓવરનાઇટ પણ પલાળી શકો છો. જો બરાબર પલાળ્યા નહીં હોય તો ચડશે નહીં અને ખીચડામાં એ કાચા લાગશે. આ ટેસ્ટ પર મસાલો ચાખી શકો છો. મીઠું ઓછું હોય તો તમે ઉમેરી શકો છો અને બીજા કોઈ મસાલા ઓછા લાગે, તીખા ઓછી લાગે તો અત્યારે આની અંદર એડ કરી શકો છો. હવે આની અંદર આપણે પાણી એડ કરીશું. તો આપણે ટોટલ છ કપ પાણી નાખીશું. ફરી આપણે એકવાર મિક્સ કરી લઈએ. આપણે જેટલું ધાન બધું મિક્સ કરીએ હોય એનાથી અઢી ગણું પાણી નાખવું. આટલું પાણી નાખ્યું તો મીડિયમ થીક થશે. વધારે થોડો ઢીલો બનાવવો હોય તો તમે એક કપ વધારે પાણી ઉમેરી શકો છો. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને ઢાંકણ બંધ કરી પહેલાં ગેસને સ્લો ટુ મીડિયમ રાખવાનો છે અને બે વિસલ થઈ જાય એટલે સ્લો કરી દેવાનું અને બીજી ત્રણ વિસલ કરવી. ટોટલ પાંચ વિસલ સુધી એને પ્રેશર કૂક કરવાનું છે. અને તમારે વિસલ ન કરવી હોય તો તમારે તેને વીસથી પચીસ મિનિટ સ્લો ગેસ પર ચડવા દેવો. આ રીતે આપણે ફૂલ ગેસ પર બે વિસલ કરી લીધેલી છે. ગેસ સ્લો કરી અને ત્રણ વિસલ કરી લઈશું. હવે આપણે પાંચ વિસલ કરી લીધેલી છે, તેને નીચે ઉતારી ઠંડુ કરી લઈશું. આ રીતે ઠંડુ કરવું, ત્યારબાદ આપણે કુકરને ખોલી લઈએ. હવે તેમાં આપણે કોથમીર ઉમેરી દઈશું. ખીચડો આ રીતે થોડો ઘટ હોય છે. આપણે ખીચડી બનાવીએ એવો જ હોય છે, પણ જો તમારે લૂઝ બનાવવો હોય તો એક કપ પાણી વધારે ઉમેરી શકો છો. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે ખીચડો આપણે એક બાઉલમાં લઈશું.
હવે ફરી તેના ઉપર થોડા ધાણા નાખીશું. હવે આપણે ખીચડાને સર્વિંગ બોલમાં કાઢી લીધો છે, કોથમીરથી ગાર્નિશ કર્યો છે. તો આ ઉત્તરાયણ પર આ ખીચડો બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને આ ખીચડાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ ઉત્તરાયણ પર આ ખીચડો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.